જય માતાજી, રામ રામ સીતારામ. એક જો આમાં ઓસ્ટ્રેલિયાની એવા નવી વેકન્સી આવેલી છે, એ તમને કહીએ. ઇંગ્લેન્ડ હે ને ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયા સબ ક્લાસ ચારસો વિઝા, નોકરીની જગ્યાઓ ઉપલબ્ધ. ઇલેક્ટ્રિકેશન, ઇલેક્ટ્રિક વાળો જોઈએ, પ્લમ્બર જોઈએ, કાર્પેન્ટર જોઈએ, મિકેનિકલ જોઈએ, એસી રિપેર સેવાઓ. પગાર એમ્પ્લોયરની ઓફર અને ઓસ્ટ્રેલિયન ધોરણ ધોરણના આધારે પુષ્ટિ કરવી. મહિનાના પાંત્રીસો રૂપિયા ઓસ્ટ્રેલિયન હે, એટલે અહીંના લગભગ સાડા ત્રણ લાખ કે સવા ત્રણ લાખ થાય. ત્યાં કંઈક છ સાઠ પાંસઠ રૂપિયા કે ભાવ છે. પછી આપણે બહુ ખબર નથી, તમે જોઈ લીજો. સાડા ત્રણની આજુબાજુ થાય તો આપણને ખબર છે. તો મહિનાનો પગાર હે ને ત્રણ હજાર પાંચસો હોય ઓસ્ટ્રેલિયનનો પગાર. અને જગ્યાઓમાં હે ને હું હું એ તમને કે ઇલેક્ટ્રિક એટલે લાઇટવાળો, પ્લમ્બર એટલે તો પાઇપ ફિટ કરે એ, પછી કાર્પેન્ટર એટલે પેન્ટરિંગ પેન્ટર કરતો હોય ને મિકેનિકલ ને એસી રિપેર સેવાઓ, એસી રિપેરવાળો, એવા બધા જોઈએ ને પાંત્રીસો પગાર ઓસ્ટ્રેલિયન હે એને ઓસ્ટ્રેલિયન. દસ જરૂરી દસ્તાવેજો અને એમાં જમવાનું એ તમને કહી દઉં. આમ પાંત્રીસો પગાર સુધી, પછી કંપની દ્વારા આવાસ અને પરિવહન, રહેવાનું કંપની આપશે, પરિવહનની કંપની આપશે. ક્યાંય જવું પડે તો અડાવરું એ એની ગાડી આવે તો એમાં જવાનું આપણને. અને ખોરાક આપણને અહીંથી બનાવવો પડશે, જમવાનું તમારે જાતે જોવાનું રહે. પછી આમાં જરૂરી દસ્તાવેજ બધા પીડીએ પીડીએફ ફોર્મેટમાં, પાસપોર્ટ નકલ, બધા પૃષ્ઠોની સ્કેન કરેલી નકલ ખાલી પૃષ્ઠ સહિત, આઈડી નકલ, પછી રાષ્ટ્રીય આઈડી અથવા સમકક્ષ અપડેટ કરેલ સીવી, સંશોધન કાર્ય ઇતિહાસ સાથે વિગતવાર રેઝ્યુમે ચિત્ર, સફેદ પૃષ્ઠભૂમિ સાથે જો તાજેતરનો ફોટો અને અનુભવ પત્ર, વેપાર પરીક્ષણ પ્રમાણપત્ર, કૌટુંબિક વિગત એમઆરસી, વૈવાહિક સંબંધ પ્રમાણપત્ર અથવા કુટુંબ વિગતો જરૂરી તરીકે પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ એટલે પીસીસી, સત્તાવાળાઓ દ્વારા જારી કરાયેલ દસ્તાવેજો જે કોઈ ગુનાહિત રેકોર્ડ નથી તેની પુષ્ટિ કરે છે. આરોગ્ય તબીબી તબીબી ઓસ્ટ્રેલિયન ધોરણ મુજબ મેડિકલ ફિટનેસ પ્રમાણપત્ર. પ્રક્રિયા સમય બેથી અઢી મહિના. બે અઢી મહિનાની જગ્યાએ તમારે ચાર મહિના ગણી લેવાના, ચાર પાંચ મહિના. આપણે તો એમ જ કહીએ, આપણે તો વધારીને જ કહીએ, આમાં છે બે અઢી મહિના. કુલ ખર્ચ છે આમાં પંદર લાખ યુએસ ડોલર, એટલે કેટલા થતા હોય મારા હિસાબથી. ચૂકવણી યોજના દસ્તાવેજો સાથે એના આમાં પંદર એલ હે, એટલે આપણે બીજીમાં જ ઝંઝટમાં નથી પડવું. પંદર હજાર ઈ હે ઓસ્ટ્રે ઓસ્ટ્રેલિયન ડોલર. ચુકવણી યોજના દસ્તાવેજો સાથે એક લાખ પાંચ હજાર. દસ્તાવેજો પ્રાપ્ત કર્યા પછી એક લાખ પચાસ હજાર. I N R visa પછી બાકી રકમ નોંધ ઉમેદવાર દ્વારા ટિકિટ અને વીમો. અને વિઝા પછી બાકી રકમ નોંધ ઉમેદવાર દ્વારા ટિકિટ અને વીમો, એટલે એ પચાસ હજાર એ ગણી લેવા તમારે, પચાસ હજાર રૂપિયા એ થઈ જાય. પછી આ યુકે, યુકે એટલે ઇંગ્લેન્ડ થતું હોય કે આ બીજું ઓલું યુકેન છે એ થતું હોય. યુકે દરખાસ્ત આશ્રિતો સાથે બે વર્ષ સીઓએસ વિઝા, શ્રેણી એકસાઠ એકત્રીસ, પગાર ચૌદ પાઉન્ડ પ્રતિ કલાક. પગાર જોરદાર છે, પાઉન્ડ એટલે ઇંગ્લેન્ડ છે ભાઈ. પછી આ બીજું છે એમાં એકને એક ઓલામાં ઓલામાં ભણેલા જોતા છે ચૌદ રૂપિયામાં. એને આ પગાર શ્રેણી એકત્રીસ એક એકસાઠ એકત્રીસ, પગારમાં ચૌદ પાઉન્ડ પ્રતિ કલાક. પછી આ શ્રેણી એકસાઠ પાંત્રીસ, પગાર અગિયાર ને પચાસ પાઉન્ડ પ્રતિ કલાક. એમાં ઓછો પગાર છે એટલે ઓછા ભણેલા હાલતા. કુલ કિંમત પચીસ હજાર પાઉન્ડ એટલે પચીસ લાખ રૂપિયા થાય. દસ્તાવેજો સાથે પંદર પાઉન્ડ એટલે એક લાખ પચાસ હજાર પહેલાં ભરવાનું. સીઓએસ પર છ હજાર પાઉન્ડ એટલે છ લાખ. વિઝા પછી સત્તર હજાર પાંચસો પાઉન્ડ એટલે સત્તર લાખ પચાસ હજાર ભરવાના. વિઝા ઇનકાર કર્યાના કિસ્સામાં ચાર હજાર પાઉન્ડ રિફંડ પાત્ર નથી. પ્રક્રિયા સમય બેથી ત્રણ મહિના, આપણે પાંચ છ મહિના ગણવાના. બેથી ત્રણ મહિના કે આપણે પાંચ છ મહિના. જરૂરી દસ્તાવેજો પાસપોર્ટ, એક પાસપોર્ટ, બીજી સીવી, ત્રીજું શિક્ષણ દસ્તાવેજો, પછી ફોર ચોથું I E L T S five five કરતાં ઓછું નથી, ને પાંચ ફોટા.
ઓસ્ટ્રિયામાં પાંત્રીસો છે, પાંત્રીસો ઓસ્ટ્રિયા ડોલર. પછી આવડત હોય તો વધારે મળે.
અને આમાં પગાર યાર કે આ લખેલો હોય પાઉન્ડ કલાકનો હિસાબ, એટલે તો કલાકના કેટલા થતા હોય તમારે ભાઈ ગણી લેવાના હે. એકસાઠ એકત્રીસ પગાર હે કલાકના ચૌદ પાઉન્ડ એટલે બહુ ઘણો પગાર કહેવાય. અને એકત્રીસ પાંત્રીસ પગાર એટલે અગિયાર ને પચાસ પૈસા પાઉન્ડ પ્રતિ કલાક, એટલે એ પણ ઘણો છે. એટલે ભાઈ આમાં ગા જેવું હે અને બે વર્ષની વિઝા હે, બે વર્ષ પછી પાછી લાગી જાય. ને આપણે ચૌદ પાઉન્ડનો હિસાબ કરી દઈએ, ત્યાં અટાણે એકસો ને પાંચ રૂપિયા ભાવ છે, એના ગુણ્યા એકસો ને પાંચ, કલાકના ચૌદસો ને સિત્તેર રૂપિયા થાય. પછી એના ગુણ્યા આપણે કાયમ હાલો કે આઠ કલાક કામ કરીએ, જાજુ ન કરીએ તોય તો સાંજ સુધીના અગિયાર હજાર સાતસો ને સાઠ રૂપિયા થાય એક દિવસના. એના ગુણ્યા ત્રીસ કરીએ એટલે પગાર થાય ત્રણ લાખ બાવન હજાર એંસી હજાર. એમ ત્રણ લાખ બાવન હજાર ને આઠસો, આમ સાડા ત્રણ લાખ રૂપિયા પગાર છે ઇંગ્લેન્ડમાં ભાઈ. અને ખાવા પીવાનું આપણે, બાકી મકાનને એને તેને એ બધું આપે ઇંગ્લેન્ડમાં, રહેવાનું, ટ્રાન્સપોર્ટિંગને એ બધું આપે. એટલે જો ભાઈ કોઈને જવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. અને કોઈને જવું હોય તો આ ચેગા જેવું ભાઈ, કે ચેગા જેવું. અને આપણા મોબાઈલ નંબર હજી તમને એકવાર બોલાવી દઈએ, અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી, રામભાઈ સિસોદિયાનું. વાડીએ કોઈને આવવું હોય ને રૂબરૂ તોય કંઈ વાંધો નહીં, ના આવો તોય વાંધો નહીં. કારણ કે જે ખાવા હોય ને એ તો તમે રૂબરૂ આવીને દો તોય ખાઈ જાય, ખાતામાં દો તોય ખાઈ જાય, આંગળીયામાં દો તોય ખાઈ જાય, અને ગમે એમ કરીને દો તો એ ખાઈ જાય. એટલે આપણે કંઈ ખાવાનું નથી ને, તમારે અહીં ન આવવું હોય તો અહીં કંઈ ધક્કો નથી. ખાલી તમે કાગળિયા જે બોલ્યો હોય પીડીએસ કરીને મોકલી દો અને પૈસા આપણે ખાતા નંબર આપીએ તો ખાતામાં નાખી દો અથવા આંગળીયા કરી દો, એટલે તમારું કામ ચાલુ થઈ જાય. અને તમારો રૂપિયો એક ન જાય ને એની ગેરંટી આપણી, એની ગેરંટી. આ કેદી થાય ને એની ગેરંટી ન હોય. આ મહિને થાય ને છ મહિને થાય ભાઈ, આમ પાંચ મહિને થાય, આ બેનું કહેતા ને ચાર મહિને થાય ને કંઈક સહી થાય. પછી આપણી કોરા આ બધાને આપણે કહીએ ને કે ભાઈ આ ત્રણ મહિનામાં થઈ જાય, જો એ બે મહિનામાં થઈ જાય ને તોય વાંધો આવે, અને ત્રણ મહિનાને કીધું એને પાંચ મહિને થાય ને તોય વાંધો, તમે ત્રણ મહિનાને કીધું. આ થોડું કંઈ અમારા બાપનું ખાય ને એમબીસીની ઓફિસમાં કંઈ અમારું નથી હાલતું. ન્યાય કયા વિઝા ને બધું કાગળિયા નાન તેને આવી જાય, બોલા વિઝા સબમિટ તારીખ જ ના આપે ને તારીખ આપે નહીં ઠેકાડે, આવા હલકી જાય ત્યાં. એમબીસીની ઓફિસમાં હે ને હાવ ચેલીના હલકી ના હે ત્યાં. તારીખો આપણે આપે ને ધક્કાય ખવડાવે. અમારા છોકરા જો આ ઓસ્ટ્રિયાવાળા હે ને એકવાર ગયા હતા, તારીખો આપ્યું અને તોય વિઝા ના આપે. બોલ તો એમ આપણે શું કરી લઈએ? કાંઈ ન થાય અમારાથી, મિત્તલબેનથી કાંઈ ન થાય. હરામીન દીકરા કે બોલો અપડેટ નથી થયું વિઝા કે તમારા કાગળિયાને બધા ત્યાં કેદીક ના પડ્યા, તો અમારું કોમ્પ્યુટર બગડે ગયું, ફલાણું બગડે ગયું. એટલે આવા ચોઠીના હલકીના ને આવા ખોટીના હે એમબીસીની ઓફિસવાળા. એટલે એ ન કરી દઈએ ત્યાં લગન આપણાથી કાંઈ થાય નહીં ભાઈ. અને કોઈને જવું હોય તો આપણને ફોન કરજો. બીજું કાં હોય ને રામભાઈ ગાયુંવાળા ને ઘોડાવાળા કહેજો, આપણે કંઈ તમારા ખાઈ નથી જવા. અને ખાઈ જવા હોય ને એ પાછા ન આપે. આપણે ઘણાઈને પાછા આપ્યા, અમુક કોક નપાસ થયા હોય, અમુકને પૈસા ન થયા હોય પછી વાહેથી.
બાકી તો આમાં ટાઈમની કંઈ ગેરંટી ન હોય ભાઈ વિદેશ મોકલવામાં. આપણે ટાઈમ નથી આપતા. હા, તમારે પૈસા ન જાય એની ગેરંટી. જે વિઝા ફી હોય ને એ પછી હાલો કે તમે આ વીસ લાખમાં જવાનું હોય ને પાંચ લાખ ભરી દીધા ને હવે પંદર લાખ નથી થતા, તો એમાં જે વિઝા ફી કપાતી હોય ને સરકાર ધોરણ ધારણ ધોરણ મુજબ એ તમારી કપાઈ જાય. જય માતાજી.